અરાવલી હિલ્સ. સુપ્રીમ કોર્ટે અરાવલી અંગે વધતા વિવાદ બાદ સુઓમોટો કેસ નોંધ્યો, સોમવારે કરશે સુનાવણી. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના. મુખ્યમંત્રી અલ્પાહાર યોજના અંતર્ગત ગુજરાતના ચાલીસ લાખથી વધુ વિદ્યાર્થીઓને મળી રહ્યું છે શિક્ષણ સાથે પોષણ. રાઈના પાકને જીવાતોથી બચાવવા રાજ્ય સરકારની એડવાઇઝરી, ખેડૂતો માટે મહત્વની માર્ગદર્શિકા જાહેર. લીંબુની ખેતીમાં પ્રાકૃતિક ક્રાંતિ, રાસાયણિક મુક્ત પીળું સોનું ખેડૂતોને બનાવી રહ્યું છે સમૃદ્ધ.
આજે અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ દેશમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ એકતાલીસ હજાર બસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આજે અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ દેશના વિવિધ શહેરોમાં સોનાનો દર. અમદાવાદમાં આજે સોનાનો દર. અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ એકતાલીસ હજાર બસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. સુરતમાં આજે સોનાનો દર. સુરતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ એકતાલીસ હજાર બસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે.